જય ભીમ, જય ભારત. D D Solanki યુવા ભીમ સેના. જે લોકો એવું કહેતા હોય છે જાહેર મંચ પર, સોશિયલ મીડિયામાં, અનેક જગ્યાઓ પર, જ્યાં સમાજની મિટિંગ હોય પણ ત્યાં પણ કહેતા હોય, અમુક નેતાઓ જાહેરમાં પણ બોલતા હોય છે કે આવેદન પત્ર દેવાથી શું થાય, આવેદન પત્ર તમારા કચરાના ડબ્બામાં નાખી દે છે. તો એ તમામ લોકો સુધી એ વિડીયો પહોંચાડજો અને સમાજના તમામ લોકો સુધી પહોંચાડજો, જેને જાણવું હોય કે આવેદન પત્ર દેવાથી શું થાય. એટલે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય ભીમ સાથીઓ, ઘણી વખત આપણે ઘણી બધી મિટિંગોમાં, જાહેર મંચ ઉપર, રેલીઓમાં, ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર, જે લોકો સોશિયલ મીડિયામાં બહુ વધારે પડતા એક્ટિવ છે એ ઘણી બધી સારી ચર્ચાઓ કરતા હોય છે. ઘણા બધા મોટા નેતાઓ જ્યારે કલેક્ટર કચેરીએ જતા હોય છે, ઘણી જગ્યાએ સમાજના સંમેલનમાં ભેગા થતા હોય છે, ત્યારે એક વસ્તુ ઘણી વખત કહેવામાં આવે છે, વારંવાર કહેવામાં આવે છે કે આવેદનપત્ર દેવાથી શું થાય, રેલી કરવાથી શું થાય, ધરણા કરવાથી શું થાય, બરાબર? તો આજે આપણે ખાસ ચર્ચા કરશું કે આવેદનપત્ર દેવાથી શું થાય. જ્યારે પણ તમે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, કલેક્ટર પાસે, પ્રાંત અધિકારી પાસે, ટીડીઓ પાસે, મામલતદાર પાસે, સરપંચ પાસે, મુખ્યમંત્રી પાસે, પોલીસ અધિકારી હોય, પોલીસ સ્ટેશન હોય, કોઈ પણ જગ્યા ઉપર તમે જાઓ, આ દેશ લોકશાહી છે ને આ માથાની કિંમત છે, એટલે મોટી સંખ્યામાં, મોટામાં મોટી સંખ્યામાં તમારે લોકોને સાથે લઈ જવા પડશે. તમારું સંગઠન હોય, તમારા સમાજના લોકો હોય, જેટલી મોટી તમારી સંખ્યા હશે એટલું તમારા આવેદનનું વજન પડશે. એનું કારણ એ છે કે જે મનુવાદી સરકાર હોય છે, જે લોકો સરકારની અંદર બેઠા હોય છે કે જે લોકો અધિકારી છે, એ સરકારનું કીધું કરે છે, તમારું કીધું નથી કરતા. આ તો તમારું કેવું પ્રેશર છે, કેવી સંખ્યા છે, કેવો મુદ્દો છે, તમે કેવું આંદોલન કરો છો, એના ઉપર તમારું કામ થશે. એક વ્યક્તિ આવેદનપત્ર દેવા જાય કે પચાસ પાંચસો લોકો જાય, એનો કોઈ ફેર ન પડવો જોઈએ. પણ ખાસ કરી કે અત્યારે જે મનુવાદી તંત્ર ચાલી રહ્યું છે, જ્યાં જેની જેટલી મોટી સંખ્યા હશે એનો એટલો વજન પડે છે, તો જ તમારે કામ થાય. કોઈ પોલીસ સ્ટેશને તમે એકલા જાઓ, તમે ફરિયાદ દેવા જાઓ, તમારી ફરિયાદ નહીં, તમે સમાજને બોલાવશો, સંગઠનને બોલાવશો, આંદોલન કરશો ત્યારે તમારી ફરિયાદ લેવાશે. એને ખબર છે કે આ લોકો આંદોલન કરશે, કંઈક કરશે, મીડિયા બોલાવશે. તો આ બાબત તમારે ખાસ ધ્યાન દેવાની જરૂર છે. જ્યારે પણ તમે આવેદનપત્ર દેવા જાઓ, મોટામાં મોટી સંખ્યામાં તમારે આવેદનપત્ર દેવા જવાનું છે. સાથે તમારે મીડિયાને પણ રાખવાની છે. એક દિવસ અગાઉ તમારું જે કાંઈ સ્થાનિક મીડિયા હોય એને તમારે જાણ કરવાની છે. કોઈ મીડિયા સાથે તમારે ક્યારે પણ કોઈ પણ પ્રકારની માથાકૂટ નથી કરવાની. જો મીડિયા સાથે માથાકૂટ કરી તો બીજી વાર તમારી મીડિયા તમારી નોંધ લઈ લે.
આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને જે તે અધિકારી તમે રજૂઆત કરવા જાઓ એની સાથે પણ માથાકૂટ નથી કરવા. તમારો આક્રોશ હોય, તમે આક્રોશ ભર્યા શબ્દોમાં તમે રજૂઆત કરી શકો છો કે અમારા સમાજ સાથે આ ફલાણી ફલાણી બનાવ બન્યો છે, એ સાખી લેવામાં નહીં આવે અને અમે કડક કડક પગલાં ભરવા જોઈએ. જો પગલાં ભરવામાં નહીં આવે તો અમે રોડ પર ઉતરશું, આંદોલન કરશું, મુખ્યમંત્રીના ઘેરે જશું. જે કાંઈ તમારે ચીમકી આપવી હોય તમે આપી શકો છો, લેખિતમાં પણ તમે આપી શકો છો. તો તમે કોઈ અત્યાચાર બન્યો, કોઈ બનાવ બન્યો, કોઈ સરકારી નોકરીમાં કોઈ ભ્રષ્ટાચાર થયો, સરકારની અંદર કોઈ ભ્રષ્ટાચાર થયો, કોઈ કાંડ થઈ ગયું છે, આનું આવેદન તમે કલેક્ટર કચેરીએ દેવા ગયા, બહોળી સંખ્યામાં ગયા, મીડિયા આવી, તમે આવેદનપત્ર આપ્યો, તમે રજૂઆત કરી, ફોટા પડાવ્યા, મીડિયા આવી, મીડિયામાં બાઇટ આપી. બાઇટ આપ્યા પછી તમે બધા છૂટા પડી ગયા, ઘરે આવી ગયા. પછી શું? પછીની પ્રોસેસ જે છે એ મહત્વની છે. તમે જે પણ બાબતે આવેદનપત્ર આપ્યું એ આવેદનપત્ર આપ્યા પછી દાખલા તરીકે આવેદનપત્ર છે, મેં આવેદનપત્ર આપ્યું, હું પાંચસો લોકોને લઈને આવેદનપત્ર દેવા ગયો. આવેદનપત્ર આપ્યા પછી દસ પંદર દિવસ પછી તમારે ફોલોઅપ લેવા જવું પડે. જે તે અધિકારીને તમે આવેદન આપ્યું હોય એ અધિકારીને મળવું પડે કે ભાઈ મેં ફલાણી તારીખે આવેદનપત્ર આપ્યું હતું, એનું શું થયું? તમે મુખ્યમંત્રીને પહોંચાડવાનું હતું, રાષ્ટ્રપતિને, પ્રધાનમંત્રીને કે જે તે વિભાગમાં તમારે ટ્રાન્સફર કરવાની હતી, મારી રજૂઆત, મારું આવેદનપત્ર તમે મોકલી દીધું છે? હા, મોકલી દીધું છે, તો એની નકલ આપો. જરૂર પડે તો તમારે આરટીઆઈ કરી લેખિતમાં માંગણી કરવી જોઈએ કે મેં ફલાણી તારીખે જે કાંઈ રજૂઆત કરી એમાં તમે જે કાંઈ પ્રકારની કાર્યવાહી કરી હોય એ તમામ સાધનિક કાગળોની મને નકલ આપો. આવું તમે માંગશો તો તમને લેખિતમાં આપશો, કદાચ રૂબરૂ જાશો તો તમને મૌખિક જવાબ આપશે. તો આ પ્રોસેસ છે. તમને જવાબ નથી આપતા તો તમે પાછા જઈને આંદોલન કરી શકો છો, પાછા મોટી સંખ્યામાં લોકો જઈને તમે ધરણા કરી શકો છો, ભાઈ મને કેમ જવાબ નથી આપતા, મને જવાબ આપો, મારા આવેદનપત્રનું શું થયું? તો એને જવાબ આપવો પડે. નવ્વાણું ટકા જવાબ આપે છે. પણ એક વસ્તુ એવી છે, તમે મુખ્યમંત્રીને સંબોધીને લખો છો, તમે ગૃહ વિભાગમાં લખો છો, જે તે લગત વિભાગમાં લખો છો, તમે પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિને લખો છો, તો કલેક્ટર કે મામલતદાર કોઈ પણ વિભાગનું કામ શું છે? એનું કામ ટપાલીનું છે. તમે જે કાંઈ આવેદનપત્ર આપ્યું એ ઉપલા અધિકારીને કે સરકારની અંદર પહોંચાડવાનું તો એ લેખિતમાં ટ્રાન્સફર કરીને પહોંચાડી દેશે કે નિયમો અનુસાર કાયદેસરમાં આમાં કાર્યવાહી કરવી જોઈએ. એટલે એ છૂટા થઈ જાય, ભાઈ તમે અમને આવેદનપત્ર આપ્યું, અમે મોકલાવી દીધું, પણ જે તે વિભાગ સુધી તમારું પહોંચ્યું છે, પહોંચ્યું હોય તો એની તમે ખરી નકલ લઈને તમારે પછી એ વિભાગમાં રજૂઆત કરવાની છે. ફરીથી લેખિત આપી શકો છો કે ભાઈ મેં આવેદનપત્ર આપ્યું એનું શું થયું?
પણ વસ્તુ એવી છે કે તમારી પાસે સંખ્યા હોવી જોઈએ અને તમારી પાસે સંયમ ધીરજ હોવી જોઈએ, આગળ આંદોલન લડવાની તૈયારી હોવી જોઈએ તમારી. અને આ બધા કરતાં વિશેષ એવું છે કે જે લોકો ભાજપની સરકાર હોય કે કોઈ પણની સરકાર, જેની સરકાર હોય એ લોકો જ્યાં બેઠા હોય એ સરકાર વિરુદ્ધ એવું લાગે એમને કે પાર્ટીને કોઈ નુકસાન થાય એવું છે તો એ કામ તમારું નવ્વાણું ટકા નહીં કરે. હા, તમે બહુ મોટું આંદોલન કરો, સરકાર ઉપર એવું તમે સામાજિક સંવિધાનિક રીતે લોકશાહીનું પ્રેશર લાવો તો તમારું કામ થાય, નહીં તો એ લોકો તમારું કામ નહીં કરે. એના માટે ઘણા બધા લોકો આપણે જોતા હોય છું, પાંચ પાંચ દસ દસ વર્ષથી એક બાબતે લડતા હોય છે, રેલી કરે, ધરણા કરે, આંદોલન કરે. ગુજરાતમાં પચીસ જેવા પેપર ફૂટ્યા છે સરકારી ભરતીમાં. તો આ પેપર જ્યારે ફૂટ્યા ત્યારે લોકો આવેદનપત્ર આપ્યા ત્યારે કોઈ જવાબ દેતું નથી. પણ જ્યારે વિદ્યાર્થી લોકો ગાંધીનગર જઈને ધરણા કરે અને આંદોલન આંદોલન કરે છે ત્યારે સરકારને મજબૂર થઈને બરાબર ત્યારે એને જાહેરાત કરે છે કે અમે નવી ભરતી કરશું, કોઈ ચમરબંધીને છોડશું નહીં, આમ નહીં કરશું, તેમ નહીં કરશું. આવો બધા ડિબેટો થાય છે. એ ક્યારે થાય છે? એની પ્રોસેસ ફોલો કરે છે. આવેદનપત્ર આપ્યા પછીની જે પ્રોસેસ હોય છે એને ફોલો કરે છે. આવેદનપત્ર આપીને કોઈ બેસી નથી જતા ક્યારે. આવેદનપત્ર આપ્યા પછી ઉપલા અધિકારીને મળે છે, મુખ્યમંત્રીને મળે છે, આંદોલન કરે છે, ત્યારે એને ન્યાય મળે છે. કે જે લોકો સરકારમાં બેઠા હોય, જે પાર્ટીની સરકાર હોય એ પાર્ટીના હિતમાં કોઈ કામ થતું હોય કે એને લગભગ ભલામણથી બરોબર એના ધારાસભ્યો સાંસદોની જગ્યાએ લગભગ ભલામણો એટલું જ કામ કરે. અને ઘણી બધી બાબતો એવું લાગે સરકારને કે અમારા વિરુદ્ધનું છે એટલે એ કામેય ન કરે. તો આ બધી બાબતોમાં કામ થાય છે. અમે ઘણા બધા કામ કર્યા છે, ઘણા બધા લોકોને ઝૂંપડપટ્ટી ડિમોલિશન રોકાવ્યા છે, આંબેડકર ભવનના બાંધકામ કરાવ્યા છે, ઘણી બધી બાબતો છે, અત્યાચારમાં છે, જમીનોની બાબતોમાં ઘણી બધા કામો કર્યા છે, જાહેરમાં બોલાવ્યા નથી. એ તમામ કામો આવેદનપત્ર આપવાથી, ધરણા કરવાથી, રેલી કરવાથી, આંદોલન કરવાથી તમામ કામો નવ્વાણું ટકા લોકોના કામ થયા છે. પ્રોસેસ હું પાછી કહું, જ્યારે પણ તમે આવેદનપત્ર આપવા જાઓ, પહેલાં આવેદનપત્ર આપવા જતા પહેલાં સંખ્યા ભેગી કરો, એનો પ્રચાર કરો, મીડિયાને બોલાવો, પછી આવેદનપત્ર આપ્યા પછી પંદર દિવસ પછી એનો ફોલોઅપ લ્યો. ફોલોઅપ લીધા પછી જે તે અધિકારીને તમે જ્યાં મુખ્યમંત્રીને મળવાનું હોય તો પાછા મુખ્યમંત્રીને જઈને મળો, એને માંગણી કરો. પછી તમે એક પ્લાનિંગ કરો આંદોલનની કે ભાઈ આટલી આટલી તારીખે જો આપણે જવાબ ન મળે તો સરકારમાં ચીમકી આપીને અમારું આ ફલાણું ફલાણી અમારી જે હક અધિકારની લડાઈ છે, અમારી ન્યાયિક લડાઈ છે, અમારી જે માંગણી છે એ સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર ઉગ્ર આંદોલન કરશું. જે કાંઈ તમે નક્કી કરો એ મુજબ આંદોલનના સ્ટેપ ચાલુ રાખો તો તમારું કામ થાય.
અને કોઈ પણ આંદોલન કરતા પહેલાં પણ તમારે આવેદનપત્ર લેખિતમાં તો રજૂઆત કરવી જ પડે. હાલો હાલો અને ઘેટા બકરાની જેમ નીકળી ગયા એ તમે મીડિયામાં આવશો, સોશિયલ મીડિયામાં તમે હીરો થશો, પણ એનાથી વિશેષ કાંઈ નહીં. પચાસ સો વર્ષ સુધી સરકારી ચોપડામાં તમારા રેકોર્ડ બોલે જો તમે લેખિત આવેદનપત્ર આપ્યું હોય, લેખિત અરજી કરી હોય, ફરિયાદ કરી હોય, કોઈ પણ બાબત કરો એ લેખિતમાં કરો, મૌખિકની કોઈ વેલ્યુ નથી. એટલે જ્યારે પણ આવેદનપત્ર દેવા જાઓ એ લેખિતમાં દેવા જાઓ, સારું એવું તમે ડ્રાફ્ટ કરીને જાઓ, વિચારીને જાઓ. એવું હોય તો કોઈ સામાજિક આગેવાન છે, કોઈ અનુભવી અધિકારી છે, કોઈ એડવોકેટ છે, એની પાસેથી લખાવીને લઈને જાઓ અને બહોળી સંખ્યામાં જાઓ અને આવેદનપત્ર દેવું જરૂરી છે. બાકી આ બધા જે લોકો કે આવેદનપત્ર દેવાથી કાંઈ નથી થતું એ લોકોને કંઈ ખબર પડતી નથી, એટલે એ લોકો બોલ્યા કરે છે. આવેદનપત્ર દેવાથી ઘણું બધું થાય છે, પણ એને ફોલોઅપ લેવો જરૂરી છે. ફોલોઅપ લેશો, સરકાર ઉપર પ્રેશર લાવશો, તમારામાં કંઈક દમ હશે, તમારા સંગઠનમાં, તમારા સમાજમાં દમ હશે, તમારો સમાજ એક હશે, તમારું સંગઠન એક હશે, મજબૂત હશે, બરોબર, તો તમને તાત્કાલિક ઝડપી તમને ન્યાય મળશે. આવતા સમયમાં સારા સારા કાયદાકીય રીતે સમાજની સમસ્યાઓ સાથે સવાલ જવાબો તમામ બાબતો આવતા વિડીયોમાં મળશું અને સારા સારા વીડિયો બનાવતા રહીશું. તમે અમારી સાથે આવી રીતે જોડાતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો એવી વિનંતી સાથે જય ભીમ, જય ભારત, જય સંવિધાન.